ઇન્ટરનેટનો ઉપયોગ ભારતમાં સમગ્ર વિશ્વમાં વધારે એટલા માટે છે કારણ કે ભારત મોબાઈલ મારો વિશ્વાસ છે, એટલે મિત્રોને વિનંતી કે આનો મેક્સિમમ ઉપયોગ કરે. આજે જ આપના મોબાઈલ ફોનમાં અને આપણે નેક્સ્ટ જે 2 વર્ષ છે એમાં બધું જ મોબાઈલ ઉપર થશે, એટલા માટે આજે અમે મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરીએ છીએ. હવે માનનીય જોશો તો ગુજરાત કોંગ્રેસ વિશે તમામ માહિતી, જે કે ગુજરાત કોંગ્રેસના પ્રોગ્રામ છે, ન્યૂઝપેપરમાં ગુજરાત સમાજ કોંગ્રેસના આર્ટિકલ્સ આવ્યા હોય, અમારો જે ચૂંટણી ઢંઢેરો આવશે એ આપ download કરી શકશો, અમારું ફેસબુક પેજ છે, એ સિવાય ગુજરાત કોંગ્રેસના તમામ હોદ્દેદારોના ફોન નંબર્સનો ડેટા છે. પછી 26એ 26 જિલ્લાઓમાં મહત્ત્વના ફોન નંબર છે, જેમ હોસ્પિટલ્સ છે, હોટેલ્સ છે, પોલીસ સ્ટેશન છે, બધો જ ડેટા અમે મોબાઈલમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. જે
ક્ષેત્રમાં પણ આખી દુનિયાની અંદર સૌથી જો ફાસ્ટ બજાર કોઈનું કોઈ જગ્યાએ હોય મોબાઈલનું, તો એ ભારત છે. અને મોબાઈલ ટેકનોલોજી હોય કે કોમ્પ્યુટરની ટેકનોલોજી, એ આખા વિશ્વની અંદર બીજા બધા કરતાં આપણે એમાંય પણ આગળ છીએ.